વધતું શહેરીકરણ અને શહેરોમાં ટ્રાફિક ની સમસ્યા સામાન્ય જનતા માટે પ્રાણ પ્રશ્ન જેવું છે સાવરકુંડલાની અંદર રેલવેની બંને બાજુ લગભગ પચાસ ટકા પચાસ ટકા એટલે કે રેલવેની જે લાઈન છે એની બંને બાજુ અડધું અડધું શહેર વિકસિત છે આ બાજુ થી આ બાજુ જવા માટે લોકોને ખુબ સમસ્યા સંઘર્ષ કરવો પડે છે એવા વખતે ધારાસભ્ય તરીકે મારું કર્તવ્ય પણ છે કે આ સમસ્યા માંથી ભરતભાઈ સહયોગ થી અને રેલવે અધિકારીઓની દીર્ઘ દ્રષ્ટિ ને કારણે આજે ભાવનગર થી અને અમરેલી થી રેલવે ના અધિકારીઓ પણ આવ્યા છે અને આ સમસ્યા માંથી સાવરકુંડલા શહેર ને ફાટક મુક્ત કેવી રીતે બનાવી શકાય આ ટ્રાફિક ની સમસ્યા માંથી શહેર ને કેવી રીતે મુક્તિ આપી શકાય એ સંદર્ભમાં અધિકારીઓ સાથે રહી એમની સાથે ચર્ચા વિચારણા કરીને આગામી સમયની અંદર આ સમસ્યાના ઉકેલ માટે અમે ખૂબ સારી રીતે પ્રયાસ કરીએ છીએ સમય જતા આનું નિરાકરણ આવી શકે એવી દિશાની અંદર સકારાત્મક પ્રયાસ કરીએ છીએ અને એમને તેમના માટે રેલવેનો અમને ખૂબ સારા પ્રમાણમાં સહયોગ મળી રહ્યો છે હું અધિકારી શ્રીઓ જે પ્રકારે અહીંયા આવ્યા બીજી વખત આવ્યા છે હું એમનો પણ આભાર માનું છું કે જનતાની સમસ્યાઓને દૂર કરવા એ લોકો પણ જે સકારાત્મક રીતે અમને સહયોગ આપે છે એટલે રેલવે તંત્રનો પણ આભાર માનું છું ને સાંસદ શ્રીનો પણ આભાર માનું છું શૈલેષ કુમાર મોદી છે કેનેડિયન સેન્ટ્રલ ભાવનગર માં કાર્યરત છું ભરતભાઈ સુખતરિયાજી માનનીય સંસદ સભ્યશ્રી અને આમની જોડે ચર્ચા વિચારણા ગઈકાલે થઈ પહેલા પણ એક વખત ફોન પર વાત થઈ હતી એ પ્રમાણે આવ્યો છું અને આ અમે ફાટક મુક્ત સાવરકુંડલા બનાવવાની દિશામાં એક પ્રયત્ન કરીએ છીએ પ્રયાસ કરીએ છીએ અને લાગે છે કે થઈ જશે આપણે કોશિશ કરીએ હું મારી રીતે પ્રસ્તાવના મોકલીશ એ પ્રમાણે આપણે આગળ વધશું થેન્ક યુ